PSIને રૂપિયા 5 હજારનો દંડ ગુજરાત માહિતી આયોગે ફટકાર્યો છે. માહિતી આયોગે પીએસઆઈને આ દંડ ફટકારતો નિર્ણય જે કર્યો છે તેને ખૂબ મહત્વનો નિર્ણય માનવામાં આવે છે. માટે જો તમે પણ આરટીઆઈ કરો છો અને તમને અધિકારી પરેશાન કરવાના ધંધા કરે છે તો તમને આ નિર્ણય ખૂબ ઉપયોગી થઈ શકે તેમ છે. સાથે જ એવા અધિકારી કે જેઓ ઓછું જ્ઞાન કે પરેશાન કરવાના આશયથી ખોટા નિર્ણય લે છે તો તેમના માટે પણ આ ઉદાહરણરૂપ આયોગનો એક નિર્ણય છે. વિગતે વાત કરીએ શા માટે પીએસઆઈને રૂપિયા 5 હજારનો દંડ ફટકાર્યો છે ગુજરાત માહિતી આયોગે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાત માહિતી આયોગે એક મહત્વનો નિર્ણય જાહેર કરતા કહ્યું છે કે માહિતી અધિકારી અધિનિયમ 2005 હેઠળ અરજદારોને માત્ર રકમ ચૂકવણી કે માહિતી મેળવવા માટે સરકારી કચેરીમાં હાજર થવાની ફરજ પાડી શકાય નહીં. ખેરગામ બહેજ રોડ પર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ડોક્ટર દિવ્યાંગી પટેલે ખેરગામ પોલીસ સ્ટેશન પાસેથી આરટીઆઈ હેઠળ માહિતી માંગી હતી, જેમાં તેમણે દાખલ કરાવેલી ફરિયાદમાં પોલીસે શું કાર્યવાહી કરી છે તેની માહિતી માંગી હતી. પરંતુ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈએ જવાબ આપ્યો હતો કે રૂબરૂ આવી નિયત નકલના પૈસા ભરી માહિતી મેળવી લેવી. પરંતુ ગુજરાત આરટીઆઈ નિયમ 2010 મુજબ પીઆઈઓ એટલે કે જાહેર માહિતી અધિકારી પાસેથી માગેલી માહિતીના પાના ગણી નિયત નમૂના મુજબ ફી ભરવાની જાણ કરવાની હોય છે. નિયમો અનુસાર અરજદાર પાસેથી માહિતીની ફી ચૂકવવા માટે કચેરીમાં આવવાની કોઈ જરૂર હોતી નથી. ફી પોસ્ટલ ઓર્ડરથી, ડિમાન્ડ ડ્રાફ્ટથી, ચલણથી અથવા તો પે ઓર્ડરથી પણ ચૂકવી શકાય છે. આ નિયમોનો ઉલ્લેખ કરવા છતાં ડોક્ટર પટેલને કોઈ પ્રતિભાવ મળ્યો નહીં અને તેમણે પ્રથમ અપીલ દાખલ કરી હતી. પરંતુ પ્રથમ અપીલ અધિકારી જિલ્લા પોલીસ વડા પણ 2010ના આ નિયમો હેઠળ માહિતી અધિકારીની ફરજોથી અજાણ હતા. બાદમાં ડોક્ટર પટેલે ગુજરાત માહિતી આયોગ સમક્ષ બીજી અપીલ દાખલ કરી અને આયોગે પોતાના ચુકાદામાં આ મામલે સુનાવણી કરતા સ્પષ્ટ રીતે કહ્યું કે ગુજરાત આરટીઆઈ નિયમો 2010થી આરટીઆઈની ફી ચૂકવવા માટે અનેક વિકલ્પો આપણે પૂરા પાડ્યા છે, તેમ છતાં રૂબરૂ આવીને નિયત ફી ભરી માહિતી લઈ જવા અંગે કહેવું તે જાણી જોઈને માહિતી આપવામાં અવરોધ, વિલંબ કરેલ હોવાનું સાબિત થાય છે. તેથી જાહેર માહિતી અધિકારી પીએસઆઈ ખેરગામને રૂપિયા 5 હજારનો દંડ કરવામાં આવે છે. મહત્વની વાત છે કે નાગરિકો અવારનવાર પોલીસ સ્ટેશનમાં આરટીઆઈ કરે અને ફી ભરવા રૂબરૂ બોલાવવામાં આવે તેવા કિસ્સા સામે આવે છે, ત્યારે નાગરિકોને ભય લાગતો હોય છે કે ફી ભરવા જઈશું અને દબાણ થશે અથવા તો બીજું કંઈ કરશે તો. ત્યારે ગુજરાત માહિતી આયોગનો આ ચુકાદો મહત્વનો સાબિત થાય તેવું માનવામાં આવે છે. આયોગના ચુકાદા બાદ પોલીસ સ્ટેશનમાં રૂબરૂ આવી ફી ભરી માહિતી લઈ જવાની ફરજ હવે નહીં પાડે તેવી આપણે આશા રાખીએ, જેથી સેંકડો હજારો આરટીઆઈ અરજદારોને આ આયોગના નિર્ણયનો લાભ થશે. આ પ્રકારના વિગતવાર વિશ્લેષણ સાથેના સમાચાર અને આપની ઉપયોગી માહિતીઓ માટે સ્વમાન કાર્યરત છે. આપના સ્વમાન સાથે જોડાયેલા રહેજો. વિડીયોને વધુ ને વધુ શેર ફોરવર્ડ કરો, જેથી આ માહિતી બીજા લોકો સુધી પણ પહોંચે. નમસ્કાર.